અંકલેશ્વર તાલુકાના આઠ જેટલા ખેડૂતોએ એસ્સાર કંપનીના ટાવરની કામગીરીને અટકાવી વળતરની માંગણી કરી હતી. અંકલેશ્વરના પિલુદ્રા, રવિદ્ર અને કરમાલી ગામના આઠ ખેડૂતોએ વળતરની માંગણી સાથે એસ્સાર કંપનીના હાઈટેન્શન ટાવરની કામગીરીને અટકાવવા પ્રયાસ કર્યો હતો. બાર વર્ષ પૂર્વે એસ્સાર કંપની દ્વારા રવિન્દ્રા, પિલુદ્રા અને કરમાલી ગામના આઠ ટાવર માટે ખેડૂતોની જમીનમાં હાઈટેન્શન ટાવર અને લાઇન નાખી હતી. પિલુદ્રા ગામ નજીક એક્સપ્રેસવેના કારણે ટાવર અને લાઇનને ઊંચી કરવા એસ્સાર કંપનીએ કામગીરી શરૂ કરી હતી. કંપની દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે પિલુદ્રા ગામની સીમા કામગીરી શરૂ કરવામાં આવતા ખેડૂતોએ તેમને જાણ વગર કામગીરીનો આક્ષેપ કરી વિરોધ કર્યો હતો અને વળતરની માંગણી કરી હતી.
એસ્સાર કંપનીની લાઈન જાય છે હાઈવેને વટાવીને, એ ટાવર હટાવીને અમારી જમીનમાં ટાવર નાખવા માટેની આ પેરવી કરી રહેલા છે અને તેમાં પોલીસ બંદોબસ્ત સાથે પોલીસ લઈને અમને કોઈ જાણ કર્યા સિવાય પણ અમારા આ ટાવર હટાવીને ટાવર મૂકી દેવાના. ત્યારે એ એસ્સાર કંપનીને અમે વાત કરી કે ભાઈ, તમે અમને અમે આપી દેવા તમને તૈયાર છે, પણ અમારું હાલની પા જમીનનું જે મૂલ્યાંકન છે એ અમને આપો. એ હિસાબે અમે એમને રોક્યા છે. અમે પ્રાંત અધિકારી સાહેબ જોડે પણ મિટિંગ કરી છે, મામલતદાર સાહેબ જોડે બી મિટિંગ કરી છે. એમણે કહ્યું છે કે તમારું સોલ્વ નહીં થાય ત્યાં લગી અમે તમને સૂચના આપીએ નહીં ત્યાં સુધી કામ નહીં કરવાનું. આજે આ લોકો પોલીસ લઈને પોલીસ અમને જાણ કર્યા વગર અમને શું આપવાના છે, કેટલું કોમ્પન્સેશન આપવાના છે, જમીનનું શું આપવાના છે, એ કોઈ પણ જાણ કર્યા સિવાય આ લોકો અમારી જમીનમાં પ્રવેશ કરીને આવી ગયેલા છે પોલીસ લઈને. અમે અટકાવેલા છે અને અમે જ્યાં સુધી અમારું કોમ્પન્સેશન નક્કી નહીં થાય ત્યાં સુધી અમે આ લોકોને કામ કરવા દેવાના નથી.
અહીંયાથી પહેલાં બે હજાર બાવીસ બારમાં એક એસ્સાર કંપનીની લાઈન જાય છે. હવે નેશનલ હાઈવે આવ્યો તો એમને કંઈ લાઈન ઊંચી કરવાની થાય છે, તો એ લોકો લાઈન આખી ખસેડવાની વાત કરે છે. હવે તે વખતના વખત પણ અમને કોઈ વળતર મળ્યું નથી. મારો પાંચ એકર શેરડીની જમીનનો પૂરતું વળતર મને મળ્યું નથી, પાકનું પણ વળતર નથી મળ્યું. ટાવર અને લાઈન જે જાય છે એનું તો કશું મળ્યું જ નથી. હવે વળી પાછા આ ટાવર ખસેડે છે અને એ જ ફરી પાછું વચ્ચેની જાય છે આટલું લાંબુ. એ લોકો વળતર શું આપશે એ ચોખ્ખી વાત કરતા નહીં, ખાલી હાથ પર લખાઈને બતાવે છે. જે પ્રમાણે આગળ અમારી વાત કરીને ગયેલા એ પ્રમાણે બે હજાર બારથી લઈને હજુ સુધી બીજું કોઈ વળતર મળ્યું નથી અને હમણાં પણ વગર વળતરે આ જમીન એ લોકો એક્વાયર કરવા માટે આવી ગયા છે.